બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોરમાર મારવામાં આવ્યો છે તેને મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી.
સ્ટેશન લઈ ગઈ હતી, ત્યારબાદ શું થયું? તમને કેવી રીતે જાણ થઈ કે આર્યા સાથે આવી કોઈ ઘટના બની છે?
મારે ઓગણીસ તારીખે મારામાં ફોન આવ્યો, ઓગણીસ ને વીસ તારીખે ફોન આવ્યો સવારમાં કે આજે એના દાદાનો ફોન આવ્યો કે તારા દીકરાને આવી રીતે પોલીસ સ્ટેશને લઈ ગયા છે, કે તમે જ્યાં હોય ત્યાંથી ઇમરજન્સી ઘરે પહોંચો. ઠીક છે, વાંધો નહીં. હું ઘરે પહોંચ્યો. ઘરે પહોંચીને આપણે બધું હાલાત જોઈ, પછી પોલીસ સ્ટેશને ગયા. પોલીસ સ્ટેશને ગયા એટલે આપણે પોલીસ વાળા કે ચોરીના હિસાબમાં પકડો છે. તો મેં કીધું કોઈ વાંધો નહીં, ચોરી જો એણે કરી હોય તો એને સજા આપજો, બાકી નિર્દોષ હશે તો હું છોડાવી દઈશ. ઠીક છે, વાંધો નહીં. પછી આપણે સતત એને જોવા માટે અમે બે દિવસ, ત્રણ દિવસ બધી સર્વિસ અમે જતા. પછી ત્રણ દિવસ પછી તો એના દાદાને પણ એને પોલીસ સ્ટાફ આવીને લઈ ગયો કે ચાલો, કે સત્તર વર્ષની ઉંમર છે, એના પુરાવા માટે તમારે આવવું પડશે. ને મેં છોકરો એમ કે છે દાદા પાસે છોકરાને એને લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી એના દાદાને પણ સતત છ દિવસ સુધી મારવામાં આવ્યો છે, છોકરાને નવ દિવસ સુધી મારવામાં આવ્યો છે. ત્રણ દિવસ પછી મેં અજય રાઠોડ જે પોલીસ સ્ટેશનમાં છે અને કૌશિક જાની, એમને મેં વાત કરી કે ભાઈ, તમે આ ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું? તો એમના મોઢાના શબ્દ એ હતા કે અમે કોર્ટમાં અમે અરજી મૂકી, અમે કોર્ટમાંથી જ આદેશ છે, છ મહિના થાય, બાર મહિના થાય, તમારી પાસે રાખો, તમે કોર્ટમાં તમે તમારી રીતે બધું કબૂલ કરાવો. મેં કીધું એવી કઈ કોર્ટ છે? મેં એમની સામે કીધું એવી કઈ કોર્ટ છે કે યાર તમને આવી રીતે આદેશ આપે છે કે તમારે અહીંયા આગળ એમના બાબતે આવવાનું નહીં? અમને ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા અજય સાહેબને, કૌશિક જાની. એ ઠીક છે, વાંધો નહીં. પછી અમે ડેલી તો પણ અમે જતા હતા, પણ મને શું છે, બીક લાગતી હતી એટલે હું મારી વાઈફને પણ લઈને જતો હતો કે લેડીઝ હોય એટલે આપણને થોડુંક ઓલું મળે. એટલે અમે
અને અમદાવાદની હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો છે.
જી, મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર એક સગીર વયના આર્ય જે છોકરો છે એને બોટાદ ટાઉન પોલીસ દ્વારા જે આજથી તે દસ પંદર દિવસ પહેલાં ખોટી રીતના ચોરીના આરોપસર એને ઘરેથી અપહરણ કરી અને સતત નવ દિવસ સુધી પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો.
મને માર્યો પોલીસવાળાએ. મને સાત આઠ દિવસ માર્યો એ પોલીસે. રાત્રે બે વાગે મારવાનું ચાલુ કરતા સવારના આઠ વાગ્યા સુધી.